દેશની સ્વાયત્ત સંસ્થા દેશનું ચૂંટણી પંચ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને એ બંધારણ પ્રમાણે આ તમામ પ્રકારની સંસ્થાઓ, રાજ્યની વિધાનસભા સહિત બંધારણીય રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ વર્તવાનું હોય છે. જે પ્રકારે રાજ્યની વિધાનસભામાં કોંગ્રેસના માનનીય સભ્યએ ચૂંટણી પંચનો મુદ્દો ઉઠાવ્યો છે, મારે વિવેકસભર કહેવું છે કે ચૂંટણી પંચ એ સ્વાયત્ત છે. લોકસભાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, એ દેશનું ચૂંટણી તંત્ર યોજે છે. તેમનો ખર્ચ, ચૂંટણીના અધિકારીઓની નિમણૂક અને તમામ વ્યવસ્થાઓ એ ચૂંટણી પંચ દ્વારા થતી હોય છે. જે પ્રકારે બંધારણ, જે પ્રકારે કાયદો અને વિધાનસભાના નિયમોના નિયમ મને ઋષિકેશભાઈએ ઉજાગર કરીને કહ્યું કે જે પ્રકારે ગુજરાતની વિધાનસભામાં સન્માનીય ન્યાયકોર્ટ, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, ચૂંટણી તંત્ર આપણું, એની ચર્ચા ન થઈ શકે, ચાહે ટીકા હોય કે ચાહે અન્ય ચર્ચાઓ, એ રાજ્ય વિધાનસભામાં નહીં થઈ શકે. અને જિગ્નેશભાઈ મેવાણીએ જે પ્રકારના આક્ષેપો કર્યા છે, જે પ્રકારની સ્પીચ આપી છે, એમાં વાંધાજનક તમામ ચીજ દૂર કરવા માટેની માનનીય મંત્રીશ્રીએ વાત કરી છે. એવા વખતે કોંગ્રેસના માનનીય સભ્યએ જે પ્રકારે વર્તણૂક કરી, વેલમાં આગળ આવ્યા, અધ્યક્ષશ્રી સામે નારા લગાવી અને વેલની અંદર ફ્લોર પર બેસી જઈ ધરણા કર્યા છે, તેમના કારણે માનનીય અધ્યક્ષશ્રી એને ગૃહની કાર્યવાહીથી દૂર રાખ્યા છે.